તમને બધાને જાણીને આનંદ થાય, રામાયણ, રામયુગ, રામ નામ, ભગવાન રામ, સનાતન હિન્દુ, એમાં તાકાત કેટલી છે, એમાં શક્તિ કેટલી છે. આજે જ એક મેસેજ રિલીઝ થયા, ઉત્તરાખંડમાં વકફ બોર્ડ હેઠળ ચાલતા એકસો ને સત્તર મદરેસાઓ, એ બધાએ નક્કી કર્યું છે કે આપણે આપણા મદરેસામાં ભણતા બાળકોને રામાયણ ભણાવવી છે. વકફ બોર્ડના દેહરાદૂનના અધ્યક્ષ સાદાબ શમસે જાહેરાત કરી છે કે અમારે મદરેસામાં મોહમ્મદ સાહેબની સાથે ભગવાનના ભગવાન રામચંદ્રજીના જીવન ચરિત્રની પણ અમારે વાત કરવી છે, શીખવવી છે. અમે ઈચ્છીએ છીએ મદરેસામાં ભણતા બાળકો ઔરંગઝેબ જેવા ન થાય, પણ અમારી મદરેસામાં ભણતા બાળકો ભગવાન રામ જેવા થાય, રામ જેવા પવિત્ર, રામ જેવું ચારિત્ર એમાં આવે. કોઈ પણ કિંમતે અમારી મદરેસામાં અમે ઔરંગઝેબ વિશે ભણાવશું નહીં. આ તાકાત, આ યુગ પરિવર્તન, આ સમાજ સુધારણા, આ છે સંગઠન અને એકતાની આ મિસાલ. જે ભગવાનનું નામ લેવાથી પણ કતરાય. તમે ક્યારેક ટ્રાય કરજો, તમે કહેજો જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, બોલશે નહીં. ત્યારે આટલો બધો ચેન્જ, એકસો ને સત્તર મદરેસા, કોઈ એકલ દોકલ વ્યક્તિની વાત નથી, કોઈ એકલ દોકલ મદરેસાની વાત નહીં, પણ વકફ બોર્ડ નીચે ચાલતા એકસો ને સત્તર મદરેસાઓએ આ ડિસિઝન લીધું છે. એમના અધ્યક્ષે સ્વયં પોતે સાદાબ સમસ્યા જાહેરાત કરી છે કે અમે અમારી મદરેસામાં રામાયણ ભણાવશું, યાને કે રામ ભગવાનના પાઠ એને ભણાવશું. હવે મને કહેવાનું મન થાય, હવે હિન્દુઓએ વાર લગાડવા જેવી નથી. રામાયણ, ભગવદ્ ગીતા, શિક્ષાપત્રીજી, આ બધાના અધ્યયન હવે આપણી હિન્દુ શાળાઓની અંદર હિન્દુ સંચાલકો હોય, હિન્દુ પ્રિન્સિપાલ હોય, હિન્દુઓની સ્કૂલ હોય, કોલેજો હોય, હવે એમાં વહેલી તકે આવા ડિસિઝન લેવાવા જોઈએ. અને આ વાત હું એવું માનું જન જન સુધી પહોંચે અને જેટલા શાળાના સંચાલકો હોય એ બધા લોકો સુધી આ વાત પહોંચવી હવે સમય આવી ગયો છે ને જરૂરી છે. હજી પણ જો નહીં જાગીએ તો હિન્દુ હિન્દુ મટી જશે, માત્ર બર્થ સર્ટિફિકેટમાં લખાઈને આવશે હિન્દુ, એ પણ કેટલી પેઢીની કોઈ ગેરંટી નહીં.
એક વિડીયો મેં જોયો, શિક્ષક જ્યારે ક્લાસમાં એન્ટર થાય ત્યારે આપણે ત્યાં જનરલ એવી સિસ્ટમ હોય કે સ્ટુડન્ટ બધા ઊભા થઈને શું બોલે? Good morning sir, good morning madam. બધા સરસ પોપટની જેમ બોલતા હોય, પઢાવેલું હોય. પણ આ સ્કૂલનો તમને દ્રષ્ટાંત આપું છું, જેવા શિક્ષક એન્ટર થાય એટલે બધા ઊભા થઈ અને બોલે નમસ્કાર, જય શ્રી રામ. એ રીતે સ્વાગત કરે, welcome કરે. આ એક એક સ્કૂલમાં, એક એક ક્લાસમાં બહુ તાતી જરૂર છે. હાય હેલો છોડી અને હવે જય શ્રી રામ, નમસ્કાર, જય સ્વામી નારાયણ, જય શ્રી કૃષ્ણ આ કહેવાનું શરૂ કરો. હાય હેલો કહેવાથી કાંઈ ભલું થતું નથી, એમાં કાંઈ ભલીવાર નથી. કાંઈક ભગવાનના નામ લેવાશે તો એને લઈ અને સમાજ સુખી થશે. બહુ નાની એવી વાત છે, પણ સમાજને આગળ લઈ જવા માટે, સમાજમાં સારા સંસ્કારના નિર્માણ માટે આ નાની એવી વાત પણ બહુ જરૂરી છે. તમે સર્ચ કરો, તમને મળશે આખો દાખલો, તમને જોવા મળશે, સાંભળવા મળશે, જાણવા મળશે. એક એક વાત હરિભક્તો બિલકુલ પ્યોર છે અને પરફેક્ટ છે. આને હિન્દુ યુગ કહેવાય, આને સનાતન યુગ કહેવાય. સનાતનનો અર્થ માત્ર એવો નથી કે કોઈ એક માત્ર સમાજ. સનાતનનો અર્થ એ છે શાશ્વત, સત્ય અને અનંત સમય માટે જે સ્થિર છે એને સનાતન કહેવાય. સનાતન સૌનો સ્વીકાર કરી શકે છે, સનાતન સૌને પોતામાં સમાવી શકે છે, સનાતનનો લાભ સૌ કોઈ લઈ શકે છે, સૌ એને ફોલો કરી શકે છે. એમાં રહેલા સંસ્કારો, એમાં રહેલા સિદ્ધાંતો, એમાં રહેલા ચારિત્રના પાઠ સૌ ભણી શકે છે. એ કોઈ માત્ર હિન્દુ વર્ગ કે કોઈ અન્ય અન્ય વર્ગ કે રામને માનનારો વર્ગ કે સ્વામિનારાયણ ભગવાનને માનનારો વર્ગ એટલા જ એને ફોલો કરે એવું નહીં, એને બધા ફોલો કરી શકે છે. સ્વામિનારાયણ ભગવાન વખતે ઘણા બધા મુસ્લિમ બિરાદરો પણ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયેલા છે. એમાંથી કેટલાયની પેઢી દર પેઢી આજે પણ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરનારા છે. આ કોઈ નાની વાત નહીં.